કચ્છના ધોરડો ખાતે રણોત્સવનો વિધિવત પ્રારંભ કરવામાં આવ્યો. સીએમ ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં રણોત્સવ ખુલ્લો મુકાયો છે. સીએમ ભૂપેન્દ્ર પટેલે ઊંટગાડીમાં બેસી રણોત્સવની મજા માણી હોવાનો વિડીયો પણ સામે આવ્યો છે. સીએમ ભૂપેન્દ્ર પટેલે ભારતીય ટપાલ વિભાગના પોસ્ટલ કવરનું પણ વિમોચન કર્યું છે. રણોત્સવની થીમ આધારિત ખાસ પોસ્ટલ કવરનું વિમોચન કરવામાં આવ્યું છે. રાજ્યના પ્રવાસન પ્રધાન મંત્રી મુળુ બેરા પણ ઉપસ્થિત રહ્યા હતા. આ દરમિયાન કચ્છ ખાતે રણોત્સવની શરૂઆત સાથે કલાકારોએ સાંસ્કૃતિક કૃતિઓ પણ રજૂ કરી હતી. મહત્વનું છે કે દર વર્ષે અનેક લોકો રણોત્સવની મુલાકાત લેતા હોય છે. આ ઉત્સવ કચ્છના ભુજ શહેરથી શરૂ થાય છે અને પછી સમગ્ર કચ્છ જિલ્લામાં ફેલાય છે અને ભુજમાં જ ભવ્ય સમાપન સાથે સમાપ્ત થાય છે. દર વર્ષે યોજાતો રણોત્સવ કચ્છના સાંસ્કૃતિક રંગોને પ્રતિબિંબિત કરે છે. સંસ્કૃતિ, કલા, સંગીત અને સ્થાનિક હસ્તકલાનો અનોખો સંગમ અહીં જોઈ શકાય છે. આ તહેવાર કચ્છની પરંપરાઓને જીવંત બનાવે છે અને ભારતના વિવિધ ભાગોમાંથી આવતા પ્રવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બને છે. પંચમહાલના હાલોલમાં આવેલ તારાપુરાની નારાયણ હોસ્પિટલમાં વિવિધ સુવિધાઓનું ઉર્જા મંત્રી કનુ દેસાઈ દ્વારા લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. નારાયણ આંખની હોસ્પિટલ જરૂરિયાતમંદ લોકોને આંખની મફત સારવાર પૂરી પાડી રહી છે. નારાયણ હોસ્પિટલમાં જીયુવીએનએલની સંલગ્ન કંપની જીટીસીઓ દ્વારા સીએસઆર ફંડમાંથી રૂપિયા 3.92 કરોડની મદદ કરી નવા ઉપકરણો અને સાધનો વસાવવામાં આવ્યા હતા, જેમનું આજે ઉર્જા મંત્રી કનુ દેસાઈ દ્વારા લોકાર્પણ કરવામાં આવ્યું હતું. નવા ઉપકરણોથી હોસ્પિટલના દર્દીઓને વધુ સુવિધા મળશે. ઉત્તરાયણના તહેવારને હજી એકાદ મહિનાની વાર છે, ત્યારે શહેરમાં પતંગો ચગવાની શરૂઆત થઈ ગઈ છે. સાથે જ પતંગની દોરીથી ગળું કપાવાના કિસ્સા પણ બનવા લાગ્યા છે. પતંગની દોરીથી મોતનો પ્રથમ કિસ્સો શહેરમાં નોંધાયો છે. છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના મોરગણા ગામનો 27 વર્ષીય યુવક હરિનાથ રાઠવા વડોદરાના દંતેશ્વર વિસ્તારમાં રહેતો હતો અને એક ખાનગી કંપનીમાં ફૂડ ડિલિવરીનું કામ કરતો હતો. સુરતમાં રહેતા એક મધ્યમ વર્ગીય પરિવારના યુવકે અનેક મુશ્કેલીઓ વચ્ચે દિલ્હીમાં યોજાયેલી વર્લ્ડ યુનિવર્સિટી શૂટિંગ ચેમ્પિયનશિપમાં ઇન્ડિવિજ્યુઅલમાં સિલ્વર અને ટીમ ઇવેન્ટમાં ગોલ્ડ મેડલ જીતી સિદ્ધિ હાંસલ કરી છે. સ્મિત મોરડિયા નામનો આ યુવક ઇન્ટરનેશનલ શૂટિંગમાં મેડલ જીતનારો સુરતનો પ્રથમ ખેલાડી છે. 3 વર્ષ પહેલા જ શૂટિંગ શરૂ કરનાર સ્મિત મોરડિયાનું સપનું પૂરું કરવા માટે માતાએ પોતાના દાગીના ગીરવી મૂક્યા હતા અને સેકન્ડ હેન્ડ રાઇફલ અપાવી હતી. માતાના આ ઘરેણાના કારણે આજે પુત્રને ગોલ્ડ અને સિલ્વર મેડલ મળ્યા છે.